વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાઘોડિયા શહેર અને તાલુકાના પ્રજાના પ્રશ્નોને લઈને નિરાકરણ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો હોદ્દેદારો મોટી સંખ્યામાં તાલુકા સેવા સદન મામલતદાર કચેરી પહોંચ્યા વાઘોડિયાથી વડોદરા રોડ પર પીપળિયા ગામ પાસે મેઇન રોડ પર નવીન રોડ બનાવાયાના ફક્ત બે જ મહિનામાં રોડ ખખડતો હાલતમાં ખાડા પડી ગયેલ છે જે કરોડ રૂપિયાનો ધુમાડો થયેલ છે તેમજ આધુનિક પદ્ધતિથી બનાવેલ રોડમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલ છે વાઘોડિયા શહેર તેમજ સોસાયટી વિસ્તારમાં ગટરો ઉભરાય છે ગંદુ પાણી રોડ પર વહેતું હોવાથી બીમારીનો ભય ઊભો થાય છે ત્યારે એને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે વાઘોડિયામાં બનાવેલ નવીન સીસી રોડ બની રહ્યા છે જો કે હલકી ગુણવત્તાવાળાનો બનાવેલ હોય તેવા મોટા ભ્રષ્ટાચાર થાય છે વાઘોડિયામાં બનાવેલ નવીન સીસી રોડ બની રહ્યા છે જો હલકી ગુણવત્તાનો બનાવેલ હોય તેમાં પણ ભ્રષ્ટાચાર થાય છે એક જ ચાલે ખાડા ચાલીને સૂત્રો કર્યા હતા ચાલે ખાડા ચાલીના સૂત્રો કર્યા હતા હાલમાં ભારે વરસાદના પડવાના કારણે ગામડામાં ખેતીને બહુ નુકસાન થયું છે પાક પણ ગંભીરપણે ધોવાયું છે વાઘોડિયા નગરપાલિકા દ્વારા પ્રી મોનસૂન કામગીરી કરવામાં આવી નથી જેથી હાલમાં પડેલ ભારે વરસાદના કારણે ગુગલિયાપુરાના નગર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો હતો જે પાણીના નિકાલ માટે કાસ પર બાંધેલા પાકા મકાનની દબાણ દૂર કરવામાં આવે તેમજ નગરના વરસાદી અસરગ્રસ્તોને સહાયની ચૂકવણી કરવામાં આવે તેવી માંગણી સાથે મૌખિક તેમજ લેખિત રજૂઆત કરી મામલતદાર હાજર ન મળતા નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું સાથે સાથે એમ પણ કહેવામાં આવ્યું કે સરકાર જો હેલ્મેટ ફરજિયાત કરતા હોય તો રોડ રસ્તાના પણ સારી ગુણવત્તાવાળા બનાવવામાં આવે રોડ રસ્તા સારા ન હોવાને કારણે અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ તો સરકારશ્રીને અપીલ છે કે રોડ રસ્તા પર સારી ગુણવત્તાવાળા બનાવવામાં ફરજિયાત કરે આજ રોજ બાગોડિયા તાલુકા અને શહેર સમ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર મામલતદાર શ્રેણીને આપવામાં આવેલ છે એમાં અમારી લાગણીને માંગણી એવી છે કે જે વાઘોડી અંદર ભૂરી તલાવડી અને ગોગલિયાપુરાની અંદર પાણી ભરાઈ ગયેલા હતા અને જે કાસ છે તેને દૂર કરવા માટે જે રસ્તા બનાવવા પડે એ બનાવવા માટે અમે માગણી કરેલ છે અને બીજું કે જે નવીન ખર્ચે પહેલાં જે કાસ છે એ એ ગટર લાઈન નાખો અને પછી રસ્તા બનાવો એવી અમારી માગણી છે અને જે સર જે જનતાનો જે ટેક્સના પૈસા છે એનો વેડફાટ ઓછો કરે આજે અમે વાઘોડિયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે આપ જોઈ શકો છો કે વડોદરાથી વાઘોડિયા આવો તો એ રોડ પર પહેલાં પણ અમે એકવાર બહેનોને લઈને મેં એકવાર રજૂઆત કરેલી છતાં હજુ સુધી એમની કંઈ કાન ખુલતા નથી ફરી આજે બીજી વખત અમને અમે બધા કોંગ્રેસ સમિતિવાળા ભેગા થઈને આવ્યા છે ફરી આવેદનપત્ર આપવા માટે કે રોડનું સત્વરે કામ સારું કરે અને બીજું કહું કે સાત કિલોમીટરની અંદર ચૌદ કરોડ રૂપિયા જેવી મોટી માતભર રકમ આપીને રોડ બનાવ્યો છે છતાં પણ એટલા ઊંડા ખાડા પડી ગયા છે આજે હેલ્મેટની વાત કરી રહી છે સરકાર અમને અમારા માથાની પણ કિંમત છે અમને અમારા વાહનની છે પણ તમે એની સામે અમારી સામે શું આજે રોડ પરના ખાડા એમનાથી પૂરાતા નથી અને ઉપરથી હેલ્મેટની વાતો કરવા નીકળી પડેલી સરકાર છે માટે હું વિરોધ નથી કરતો પણ એટલું ચોક્કસ કહું છું કે તમે હેલ્મેટનો કાયદો લાવો છો તો રોડ રસ્તા પણ તમે ઠીક કરો બીજી એક વાત કહું કે વાઘોડિયાની અંદર આવડે વરસાદ પડવાથી જે ગુગલિયાપુરાની અંદર જે પાણી પાણી પ્યાઈ ગયું છે અને અહીં જે દબાણ છે જે બાકી લોકોએ દુકાનો બનાવી દીધી છે મકાન બનાવ્યા છે એમના તમે રસ્તાઓ પહેલાં સાફ કરો અને એ એક વોંશ સાફ કરો અને તો જ એ નહીં તો હજુ હજુ વધારે દુબાન થશે અને એ લોકોને જેના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા એ લોકોને આજે તમે એ આપો વળતર આપો એમને બીજું કે હવે તો અનેક બીજું વાઘોડિયાની અંદર અત્યારે હજુ ગટર ગટર કમ્પ્લીટ થઈ નહીં ત્યારે પહેલાં નવા રોડ રોડ બનાવી દીધો શા માટે પહેલાં ગટર કમ્પ્લીટ કરો સરકારના પૈસાની શા માટે આવી લીલામી કરી રહ્યા છો માટે મારી એક એટલા માટે આજે આવેદનપત્ર આપ્યું છે ખેડૂતોના માલની અંદર આટલું બધું નુકસાન થયું છે એમને પણ સર્વે કરાવીને કરે એમને પણ વળતર ચૂકવે એવી અમારી પાસે સરકાર પાસે અમે માગ કરીને આ રીતનું આપ્યું છે જો આગામી નહીં કરવામાં આવે તો અમે ગાંધી જીદા માર્ગે આંદોલન કરીશું